નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વડોદરાના જિલ્લા તેમજ તાલુકાની વિવિધ કચેરીઓમાં આઉટસોર્સના કર્મચારીઓની ભરતી કરવાની હોય. શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારો પોતાના બાયોડેટા આવેલ જાહેરાતની તારીખથી પાંચ મે બે હજાર પચીસ સુધીમાં શ્રીનાથ ટેકનોલોજીસ, ગોધરા, પંચમહાલ ખાતે ઈમેલ દ્વારા જરૂરી ડોક્યુમેન્ટ આપી તેની નિયત લાયકાતના અનુભવની ચકાસણી કરી અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષા માટેની જગ્યા છે. મિત્રો, વિગતવાર જોઈએ તો નાયબ ચીટનીસ માટેની એક જગ્યા છે મિત્રો, સ્નાતક પ્લસ સીસીસી, પગાર ધોરણ ત્રીસ હજાર સુધી મળવાપાત્ર થશે. સુપરવાઇઝર અધિક મદદનીશ ઇજનેર માટે એક જગ્યા છે, ડિપ્લોમા સિવિલની લાયકાત, પગાર ધોરણ પચીસ હજાર રૂપિયા. જુનિયર ક્લાર્ક માટેની બે જગ્યા છે, સ્નાતક પ્લસ સીસીસી, પગાર ધોરણ પંદર હજાર રૂપિયા સુધી. એન્જિનિયર જિલ્લા કક્ષા માટે જગ્યા છે, એસબીએમજી માટે એક જગ્યા, B BTech environment civil chemical engineer, પાંચ વર્ષનો એક્સપિરિયન્સ, પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીનો પગાર. ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર માટે પીએમએવાય જી માટે એક જગ્યા છે મિત્રો. M B A, M S W, M R S, Government Development Authority, public sector, private સેક્ટરમાં બે વર્ષનો એક્સપિરિયન્સ, પગાર ધોરણ પિસ્તાલીસ હજાર સુધી. એમઆઈએસ કોર્ડિનેટર માટે મનરેગા માટે એક જગ્યા છે મિત્રો, જેમાં એમસીએ, એમએસસી IT, ICT, બે વર્ષનો એક્સપિરિયન્સ, પગાર ધોરણ પાંત્રીસ હજાર સુધી. તાલુકા કક્ષાની જગ્યાઓ વિશેની વાત કરીએ તો વિસ્તરણ અધિકારી માટેની દસ જગ્યા છે મિત્રો, જેમાં કૃષિ, પશુપાલન, અ, સ્નાતક આરએમ, એમઆરએમ તેમજ પગાર ધોરણ પચીસ હજાર રૂપિયા સુધી. અધિક મદદનીશ ઇજનેર માટેની પંદર જગ્યા છે, ડિપ્લોમા સિવિલ, અ, પગાર ધોરણ પચીસ હજાર રૂપિયા સુધી. નાયબ હિસાબનીશ માટેની એક જગ્યા, બીકોમ કરેલું હોય, સોળ હજાર રૂપિયા પગાર ધોરણ. જુનિયર ક્લર્ક માટેની આઠ જગ્યા છે, સ્નાતક પ્લસ સીસીસી, પગાર ધોરણ પંદર હજાર રૂપિયા સુધી. ગ્રામ સેવક માટે બાર જગ્યા છે, બીઆરએસ, પગાર ધોરણ સોળ હજાર રૂપિયા. ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની પાંચ જગ્યા છે, diploma surveyor, MNREGA, diploma civil, એક વર્ષનો અનુભવ, પગાર ધોરણ પચીસ હજાર રૂપિયા સુધી હશે. અરજી કરનારે કઈ પોસ્ટ માટે અરજી કરેલ છે તે ખાસ લખવાનું રહેશે મિત્રો. એ મોબાઈલ નંબર આપવામાં આવેલો છે તેમજ ઈમેલ એડ્રેસ પણ અહીં આપવામાં આવેલું છે, નોંધી લેશો. Shrinath dot technology Godhra at rate Gmail dot com પર અરજી મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, પાંચ મે બે હજાર પચીસ સુધીમાં અરજી કરવાની રહેશે મિત્રો. વિવિધ તાલુકા કક્ષાની તેમજ જિલ્લા કક્ષાની કચેરીઓ અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વડોદરા માટે આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, આઉટસોર્સિંગ બેસિસ પર.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.